કરેલું હ મારું આપણે ધાબુ બાબુ હ નહીં, પતંગ કાપતી હોમેવાળાને કાપતા મજા આવતી નહીં. અને શું કરું તો મજા આવે? પેલા મેલભાઈ ધાબુ હ, એ ધાબા જતો રહો, એ ધાબા જાઉં ને અને બીજાની બધાની કોઈની ઊંચી જ ના થવા દઉં. અને સારું સાઉન્ડ એ હમણાં જોડે જ હ. સારું સાઉન્ડ વગર તો મજા નહીં આવતી. આ સાલ તો સાઉન્ડ હોય તો આમ હ રોહિત ઠાકોરના સોંગ વગાડીએ ને એવું કૂદીએ પેલા હોમેવાળાને કાપીને એ ઊંધિયું જલેબી ફાફડા ખાવાના મેલભાઈ તો આજે, અને એ મોજ કરવાની ભાઈ. કાંઈ જા દે હેડ.
ઉતરાણ થઈ તરુણભાઈ, પણ મજા હોય એવું લાગતું નહીં.
હા, અચ્છા, પતંગો ચગતી નહીં ને?
આપે દેખાય તમને? જોવા જો
દેખાતી ને.
આપણા એ હવે ઠંડી ઉડે એટલે થોડીક ચકાઈ ઉપર ચડી. અત્યારે શું દોરી હવાઈ જાય, હવાર હવાર બેની થઈ જાય એટલે શું કાચ ગરી જાય તો કાપના.
હવે જાય બેન થઈ જાય, ઘરે જાય
અને મેં તો કિન્ને કાલ હોદનો બધો બોધ દીધો.
બધી જાય એમ.
હો તમારી એ કોણ ચાલુ ચાલુ સીધી ચડાવી દેવાની.
સાચી વાત, કંટાળા આવે ભાઈ ને બધવાના ચાલુ એમાં ભાઈ.
એટલે મેલભાઈ, તરુણભાઈ,
અરે અજયભાઈ આવો.
હા હા
તો મોન અટકાઈને બેહર્યા, ઉતરાણ થઈ તોય.
અરે શું કરીએ અમે, કઈ ચડાવીએ હવડા ઝાકર બાકર ઉડે એટલે થોડી વાર એને કઈ
એટલે ભાઈ આજે ઉત્તરાયણનો તહેવાર થયો અને તમારે આશા લઈને જ હું આવ્યો હતો તમારા ધાબા.
ધાબા પર આવું હો.
એકલે ચેવું ખબર, મારા જોડે ધાબુ જ નહીં ખબર તમારે.
હવે ધાબુ નહીં,
તો જો મેં કઈ તમારે તો આવું અને પેલું સાઉન્ડ આપણે નહીં
સાઉન્ડ એ પડ્યું, પણ શું કરવાનું?
કેમ આપણે સાઉન્ડ ધાબા પર નહીં ચાલે?
અલ્યા પેલો અમાર બાજુ નહીં ડોહો, એ વળી એના કળાપા એટલે અમે ચાલુ જ નહીં કરતા.
હોવે
ગઈ સાલા અમારે બોલ્યા બોલ થઈ હતી.
બોલ બોલ કરે, પણ મારો વાત વાપરો, એ
હા
હા, બોલો.
ડોહાનો બધો ઝઘડો હું વારી લે. જો એ તો એમની ઉતરવાની તો એમની જતી રહી, હવે આપણે ઉતરવાની જવાની કરવી પડે યાર.
જતી રહી આપણી બગાડે પૂરો ઉતરો
એમને તો ખબર નહીં કે આપણે કેટલી મોજ કરીએ ઉતરાણ દર.
કઈ પૂછો ને સાઉન્ડ એટલે અમારું કોઈનું ના વાગે એવું વાગે.
જોરદાર હમાર સાઉન્ડ.
જોરદાર વાગે ને, વાંધો નહીં.
તા
એ ડોહાનું ને આપણે લડાવ હું વારી લે બધી. હેડો હેડો,
સાચવી લેશો તમે,
જવાબદારી તમારી.
હું હાચવી લે.
તમારી જવાબદારી પણ બધી હો.
હા, મારી જવાબદારી. આપણે તો પેલા હોમે વારે પાલટી હે ને, એ કોઈની નેચી આપણે ઉડાડી દેવાની ગચા ગચ.
અને પતંગો દોરી બધું અમારું તો લાયેલું જ પડ્યું બધું.
બધું લાવેલું જ પડ્યું ત્યાં હું યાર
હો તો સાઉન્ડ પણ નીચે ઉપર ચડાવવાનું હો.
એ તો ચડાવી દી યાર. ભલા માણસ તમે યાર જબરા માણસો.
હેડો હેડો હેડો.
મેલભાઈ, હવે સાઉન્ડ લઈને જઈએ તા.
હા
સાઉન્ડ
એટલે તમે લે લો, પછી મને ચડાવજો. ના હું તો વાર નહીં. હેડો ભાઈ, છૂટી ના જાય.
હેડો.
મેલભાઈ, ભૂખા કઈ નાખ્યો પેલા?
આ તો બહુ વાગે હે, વપરાય નહીં, જોજો ને તમે.
હા, એવું
હા
જોરદાર કઈ રોહિત ઠાકોરનું ગાડી હે ને,
હા,
યા ભાઈ,
ઉપર ચડતા ફાવશે તમે ધાબા ઉપર?
ઓ ચડી જઈશું. હા હા, જોરદાર બાપા, જોરદાર. એકલા ઓ બહાર તો જો.
બાર લાગે હે.
ભાઈ, પેલો હોમે વાળા તો અવાજ નહીં દેવું. હા, અને ભૂકા ને ભૂકા બોલાવી દેવા. ઓહો હો, બહુ મસ્ત ધાબુ હા તમારે તો.
તો ધાબુ તો ઉપર હુઈ રહેવાય તોય હુઈ રહેવાય.
હા, ઓહો હો, આપણે તો કોઈની અડવા જ નહીં મૂક્યું. હા, અને સાઉન્ડ આપણે ગોઠવીને ને પેલો સોંગ વગાડવાનો, પેલો નહીં આવતો, પેલું જેના જેના ઘૂઘરા વાગે હે.
હોવે. ઘૂઘરા વાગતા હતા.
હા હા, અને પતંગો છોકરો ચડાવતા હતા કે.
હોવે.
ઓહો હો, થાકી ગયો હું તો.
ઉતારો ઉતારો બાપા રે.
ભાઈ, પેલું પતંગ વાળું વગાડો.
હા, શિવ પતંગ વાળો?
પતંગ વાળો હશે તારો નવો આશિક.
ઓ એવું વગાડો ને.
હા, એવું વગાડો.
હા હા
અને યાર કોઈ ના આવે તો આપણે કટ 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 કાપી જ નાખું. એટલે ચાલુ કરો ને, ચાલુ કરો, કરો.
હા, કરું કરું.
હા,
અને કોને છોડી મેલી બહુ આટલા બધા અવાજમાં?
એટલે અમે ધાબા પર લગાવે, મને લાગે શિકાર મારે એવું લાગે, સાઉન્ડ છોડી મેલ્યું.
એટલે આ પણ આટલું બધું તો હોતું છે યાર. જાઓ તમે બંધ કરો, બંધ કરો કઈ.
ઉતરાણ એટલા બંધ કરવાના આવા.
અરે ના કરે તો ફેંકી દેજો, પેલો આટલો આવ્યો છે લાગે.
પોર મારું ઉતરાણ પર જમી હતી ખબર હે ને?
એટલે પણ આટલો બધો અવાજ હતો કે તાર વગાડતા ધાબા પર સંભળાયેલું વગાડ. જા જા તું જા, ના કઈ હવે આવે મારો ભાઈ તો તોડી નાખશે બધું કઈ.
આ તો ફાડી નાખું એમનો શિકાર, ફાડી નાખું. પતંગો પતંગો લેવા આવી યાર. હા, એ તો હોફી તો હા ચડી જાય ધાબા પર. શું લે ચાલુ રાખ્યું?
ચમ બંધ કર્યું? શું થયું? ચમ બંધ કરી નાખ્યું?
અરે તમને ખબર નહીં પડતી, ફેરે તમે વિતાડો, હેરાન કરો.
અરે ઉતરાણ
તો હેરાન કરે ભાઈ, આ તો ઉતરો એ તહેવાર.
અહીં ઉતરાણ આવી ગઈ તમારે એમ કહો.
ઉતરાણ આખું ગોમ વગાડે.
જો તમારી તો જવાની જતી રહી, આ જવાનીઓનું કઈ કરવા દો યાર.
હા, અલ્યા પેલા મારા પેલા ભાઈને વીતર એટલા તમે બખાડા બંધ કરી દો.
એ વીતા બીતા તમે છોડીને જતા રહો અહીં.
આપણે તો બધા
તે ક્ષેત્રમાં ના આવી જાવ પણ એક દાડો.
ઉઠાઈ લેજો, ઉઠાઈ લો ને, કુવા તોડી નાખી દો, બધું ભાગી નાખો.
ઓ ભાઈ, આ
આ કેટલાનું તમને ખબર?
એ મારા નહીં જોવાનું.
કેટલાનું ખબર હે? આ સાઉન્ડ કેટલાનું ખબર હે?
તમે બંધ કરવું કે નહીં કરવું આવું?
નહીં બંધ થાય આ બે દાડા
માર દો, ફોડી નાખશે હું.
ચાલુ જ રહેશે આખો દિવસ.
આખો દિવસ ચાલુ રહેશે ને બે દાડા તો રહેવાનું.
અલ્યા ફોડી નાખશે.
અને અમારું ધાબુ વજે કરીએ અમે.
અલ્યા ભાઈ,
ઉઠાવો, ઉઠાવો તો ના કશું જોઈએ નહીં, ઉઠાવો તમે.
ઓ ભાઈ, આ તમારા હાથે પૈસા નહીં ખર્ચ્યા, આ તમારા હાથે પૈસા નહીં ખર્ચ્યા.
તમારે વગાડો તો થોડું થોડું તમારા મતે તમને સંભળાય એટલું વગાડો.
એક વાત કહું, અમે તો અમારે સંભળાવા લાયા હા, બીજા સંભળાવા લાયા હા.
પાપા આપણા હોભરા ને પણ બીજાને શું સંભળાવાનું એમ કહો?
ના ભાઈ, આ તહેવાર તો બે દાડા કરવો જ પડે યાર.
પણ કોઈ હોભરું ના આવી તો અમે તો વગાડવાના જ.
એ ના વાપરવો તો ઓય, આ કોણના ડાટા મેં રૂ ગાળ દેવાનું.
જો આપે તો ચાલુ કરે તો આ જો આ પાઇપ ના તોડી નાખું તો તમે તઈને તઈનું આવી પહોંચી આપે.
હા, અમે તો વગાડવાના તો
વગાડવાના તો
વગાડતા જવું હોય તો
વગાડવાના જ.
વગાડવાના.
આપે આવે ને તો આવી પહોંચી જાઓ.
ફૂલે ફૂલ વાગવાનું.
અલે આ તો જબરા માણસ છે, આ તમારા પાડોશી જબરા.
અલે આવા નવા નંગ શું કરવાનું?
આ નકરી ઉભેઠો હોય ને આવે તો કાઢી નાખવી પડે.
એટલે હવે વગાડતા નહીં.
એટલે તમને કહેતા હતા કે આ નહીં હક પડવા દેતા.
આ ફેર જો આ બોલે ને તો પછી એમને જોયા જ્યાં એવું કરી દઈએ.
આ ફેર ઉપર આવે તો જોડી નાખીએ, બરાબર?
અલે આ કોને ઉતરાણ ખરાબ કરી, આવા તો ચૌદશી રહ્યા ના.
આપડે વગાડો એ તો નાઈ જવાનું.
હો વગાડ આપણે જરા વગાડ.
વગાડો હવે ચાલુ હો કરી ચાલુ, ફૂલે ફૂલ.
કરો યાર, ચાલુ કરો. માર વાત તો સાંભળો યાર, તમે કોકનો કહેવાનું લે બગાડવા.
કહી નતું, હું કઈ જતો ને કઈ જતો ને કે જર્જરી વગાડજો આમ.
એ ધીમું ધીમું તો વગાડીએ હે.
ધીમું ધીમું જ વાગે.
અમારે સંભળાવું ના જોઈએ.
અલે આ તો જબરો માણસ છો કે સંભળાવો ના જોઈએ કે.
તે કોણ હાથે સંભળાય?
હું આપે ભાગી નાખે એવું કંટાળ્યો હો ને તમારા અહીં.
ગાય ના વગાડવાનું ને.
આ ગાયન તો જોવો તમે તમાર.
પતંગ ચકાઈ ચકાવો, એમને એમ ચકાવો.
એટલે મેલભાઈ હવે આપણે કરું હું હમણાં
હવે કોઈ ચાલુ કરતા નહીં, નકાઈ બની.
હારું જાવ નહીં ચાલુ કરી જા.
હા જા.
જોયા જી થવાની હમણાં જોડે. પણ મેલભાઈ
હા
હા
મારો વાત સાંભળો, કાલે હજુ આખો દાડો બાકી છે, હવે કલાક જ રહ્યો, આપણે બંધ કરી દો.
કાલે વગાડશું જ ને આપડે.
કાલે મોટી સિસ્ટમ લાવી દેવી છે.
હો આનથી મોટી લાવીએ અને એમના બાજુ જ મેં લેવા, એમના બાજુ ઘર બાજુ જ.
અરે આવું તો ના ચાલે યાર, તહેવાર બગાડે આપણો.
અને ફૂલે ફૂલ હોય છોડી મેલે. ચમ બધાની આ બાજુ વાગે, આ બાજુ વાગે
આ પેલભા જો પેલાનું કેવું વાગે,
બાજુ બાજુ વાગા હે.
તો આપડે વગાડીએ એટલે તો મજા ના આવે.
આપણે વગાડવું જ પડે યાર. અને પતંગ ચકાની તો જ મજા આવે લાગે એમ.
તો
સારું હેડો.
હા હેડો કાલે.
કાલે રે.
હવ.